અંજારના મેઘપર બોરીચી વિસ્તારમાં રહેતા પતિ પત્ની 1.12 કરોડના પદાર્થ હેરોઈન તથા અફીણના જથ્થા સાથે ઝડપાયા. વિસ્તારમાં આવેલ પુરુષોત્તમનગર, મકાન નંબર 13, મેઘપર બોરીચી ખાતે રહેણાંકના મકાનમાં રેડ પાડી હતી. તપાસ કરતા જગદીશ ગંગા વિશાન બિશ્નોઈ તથા તેની પત્ની વિજય રાજે, વાઇફ ઓફ જગદીશ બિશ્નોઈ, પોતાના કબજાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ હેરોઈન તથા પીળા ક્રીમ કલરનો હેરોઈન તથા કાળો કથ્થાઈ કલરનો ઘટ પ્રવાહી અફીણનો રસ રાખી ગેરકાયદેસર રીતે વેચાણ પ્રવૃત્તિ કરતો હોય. બંનેને 48,88,000 કિંમતના 97.970 ગ્રામ બ્રાઉન કલરનો હેરોઈન તથા 12,57,500ની કિંમતનો 125.150 ગ્રામ પીળા ક્રીમ કલરનો હેરોઈન અને 5309ની કિંમતનો 53.9 ગ્રામ કાળો કથ્થાઈ કલરનો ઘટ પ્રવાહી અફીણનો રસ ઉપરાંત 60,000ની કિંમતના ત્રણ મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા 1,12,20,809ના મુદ્દામાલ સાથે ઝડપી આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ 1985 હેઠળ ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી અર્થે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે જણાવ્યું કે તેમની સાથે સંડોવાયેલ અન્ય એક આરોપી સંજય બિશ્નોઈ, રહેવાસી જાનવી ગામ, તાલુકો સાંચોર, રાજસ્થાન વાળો પકડવાનો બાકી છે. રિપોર્ટ બાય ભારતી માખીજાણી, gandhidham.
જે No Drugs in East Kutch campaign ચલાવવામાં આવી રહેલ છે, એના અંતર્ગત પૂર્વ કચ્છ એસઓજી દ્વારા મેઘપર બોરીચી અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હેરોઇનનો જથ્થો પકડવામાં આવ્યો છે, જેમાં એસઓજી દ્વારા લગભગ 225 ગ્રામ જેટલું હેરોઇન જે છે, જેની કિંમત ઓવરઓલ મળાવીને બધું મુદ્દામાલ સાથે 1 કરોડ 12 લાખ જેટલું જે છે હેરોઇનનો જથ્થો પકડવામાં આવ્યો છે. અને એમાં ટોટલ ત્રણ લોકો આરોપી છે, જેમાં એક દંપતીને પકડી પાડવામાં આવ્યો છે, જેમનું નામ છે જગદીશ ગંગાવિશન વિશ્નોઈ અને વિજય રાજે, વાઇફ ઓફ જગદીશ વિશ્નોઈ. એ બંને મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને અહીંયા અંજાર વિસ્તારમાં રહેતા હતા. અને એની સાથે સાથે જ્યાંથી માલ લાવ્યો હતો એ ત્યાં રાજસ્થાનના સાંચોર તાલુકામાંથી એ હેરોઇનનો જે માલ લઈને આવ્યા હતા, તો જ્યાંથી માલ લાવ્યો હતો એમાં એક સંજય વિશ્નોઈ છે, એમને પણ જે છે આરોપી બનાવવામાં આવ્યો છે. ટોટલ આ કેસમાં જે એનડીપીએસનો ગુનો જે દાખલ થયો છે, જેમાં એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે, એમાં ત્રણ આરોપી છે. પોલીસ દ્વારા જે છે આ તપાસ જે છે ચલાવવામાં આવી રહી છે, જેમાં એ બંને આરોપી જે પકડી પાડવામાં આવ્યા છે એ લોકોની 4 દિવસની રિમાન્ડ મેળવવામાં આવી છે અને કયા આધારે, કઈ રીતે, ક્યારથી, બધી વિગતોની જે છે તપાસ પોલીસ દ્વારા અત્યારે ચલાવવામાં આવી રહી છે.